અલ્પેશભાઈ, ભાવનગરમાં એક પાટીદાર વૃદ્ધ જે ખેડૂત હતા એમને મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો, એના પછીની કાર્યવાહી અને પછી પાટીદારોમાં અત્યારે ખૂબ ગુસ્સો છે. બધા જ પાટીદારો રાતોરાત ભેગા થઈ ગયા હતા, ન્યાયની માંગણી કરી રહ્યા છે. હવે આગળ કેવી રીતના લડત આપવાની છે?
જે પાટીદાર વયોવૃદ્ધ દાદા ઉપર જે બનાવ બન્યો એના લઈને અનુસંધાને તમામ લોકોએ સાથે મળી અને ગામડેથી 400-500 કિલોમીટર દૂર સુરતમાં વસ્યા છે. ત્યારે સુરત શહેરમાં સૌ લોકો ભેગા મળી અને એમના સમર્થનમાં અહીંયા મળ્યા હતા. ત્યાર પછી બીજા દિવસે એટલે કે ગઈકાલે અહીંયાથી 100થી પણ વધારે ફોર વ્હીલના મારફતે લોકો પોતાના વતન તરફ ગયા હતા. સૌરાષ્ટ્રમાં દાદાને મળ્યા છે, એમના દીકરાઓ, એમના કુટુંબને પણ મળ્યા છીએ. પોલીસ તંત્રને આગેવાનોના મારફતથી આઈજીને પણ મળીને રજૂઆત કરી છે અને આવા તત્વો બને ત્યાં સુધી લાંબા સમય સુધી જેલમાં રહે એ માટેનો કાયદા કાનૂન તરફથી પ્રયાસ થાય માટે પોલીસે પણ સહકાર આપ્યો છે. ત્યાંના રાજકીય લોકો પણ આમાં મદદ કરી રહ્યા છે, સામાજિક લોકો પણ આમાં ખૂબ અગ્રગણ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. ભવિષ્યમાં આવા બનાવો ન માટે એટલા માટે ગામે ગામ લોકોને જાગૃત કરવા, ગામે ગામ સમાજના સંગઠનો ઊભા થાય અને કોઈ પણ ન્યુસન્સ હોય, કોઈ પણ સમાજનું હોય, એને મૂળમાંથી જ ડામી દેવામાં આવે એ માટેના સંનિષ્ઠ પ્રયાસો થાય, એ પ્રમાણેની ચળવળ આગળ ચલાવવામાં આવશે.
એ પરિવારને તમે મળ્યા છો, એ જેમની ઉપર હુમલો થયો એમને જૂના કોઈ પણ અદાવતમાં એવી રીતના કઈ હુમલો કરવામાં આવ્યો છે? ઘટના શું છે?
એના જૂની અદાવત કરતા પણ એ સામાજિક તત્વો છે ને ગામમાં નાના મોટા છમકલા એના થતા જ હોય છે. પરિવાર સાથે મારે ટેલિફોનિક વાત થઈ છે. હું સૌરાષ્ટ્ર જઈ શકેલ નથી એટલે ટેલિફોનિક એમના સુપુત્ર સાથે ને એમના ફેમિલી સાથે અમારે ટેલિફોનિક વાતચીત થઈ છે. અને જે બનાવ બન્યો છે એ બનાવથી લોકો ઘણા જાગૃત પણ થયા છે, લોકોમાં આક્રોશ પણ છે. એટલે કાયદો, કાનૂન, વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થા બધાએ મળી અને આવા તત્વોને સુધારવાનું બીડું ઝડપવું પડે.
સત્તા પક્ષમાં બહુ જ બધા પાટીદાર નેતાઓ છે અને તમે આસાનીથી એમની સાથે વાત કરી શકો, છતાં પણ સુરતમાં દીકરીની ઘટના બની હોય કે પછી ભાવનગરમાં વૃદ્ધ સાથે કંઈ થયું હોય ત્યારે પાટીદારોએ ભેગા થઈને ન્યાયની માંગણી કરવા કેમ જવું પડે છે?
રાજકીય લોકો જે હોય, ગમે એટલું મજબૂત ટીમ હોય કે સંગઠન હોય, એનું કામ રાજકારણમાં કરતા હોય છે. સમાજ વ્યવસ્થાને જોડીને સમાજના આગેવાનોને લોકોએ સામાજિક કાર્યમાં ધ્યાન આપવું પડતું હોય છે. કોઈ પણ ઘટના જ્યારે થતી હોય છે ત્યારે પ્રતિકારના રૂપે કોઈ પણ સમાજના વ્યક્તિઓ ભેગા થતા હોય છે અને પોતાની પીડા, વાત, સમસ્યા સરકાર સમક્ષ રજૂઆત કરતા હોય છે.
Okay, thank you so much Alpeshbhai.
G.